ફ્રેન્ડ્સ, ઓછા સમયમાં ટેસ્ટી અને ડિલિશિયસ ફૂડ કેવી રીતે બનાવવું એ મૂંઝવણ સૌ કોઈને રહેતી હોય છે. Don't worry, આજના એપિસોડમાં આપણે શીખીશું એકદમ ઇન્સ્ટન્ટ અને સાથે સાથે હેલ્ધી રેસીપી. ચાલો તો સાથે મળીને શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ Food Court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ફાલ્ગુનીબેનના કિચન ફ્લોર પર હું આવી પહોંચી છું. ચાલો તો તેમને મળીએ અને શીખીએ અવનવી વાનગી. હાય ફાલ્ગુનીબેન, કેમ છો?
હેલો સૌમ્યા, તું કેમ છો? હું મજામાં.
હું તો એકદમ મજામાં.
હું પણ એકદમ મજામાં.
આજે તમે કઈ વાનગી સાથે આવ્યા છો?
આજે હું ટી ટાઈમના બે સ્નેક્સ લાવી છું.
ઓકે.
કદાચ તને બી ગમશે મને લાગે છે એવું, અને વ્યૂઅર્સને બી એક નવી વેરાયટી મળશે અને એક એમની લિસ્ટ ડાયરીમાં એક નવું કંઈક સપ્લિમેન્ટરી જે છે ને ફૂલ થશે અને ડાયરીના બે પાના ઉમેરાશે અને જિંદગીભર માટે એમને યાદ રહી જશે કે આ બહુ સરસ રેસીપી અમે લોકોએ શીખ્યા હતા.
હા, અરે વાહ, એટલે આઈ એમ શ્યોર કે તો રેસીપી થોડી હટકે અને સાથે યુનિક તો હશે જ.
હા, આજકાલ રેડ વેલ્વેટ બધામાં બહુ ચાલ્યું છે, મફિન્સ, કપકેક્સ એક્સેટ્રા.
હા.
તો આજે હું રેડ વેલ્વેટ જ સ્બઝ રોલ લાવી છું.
હમ. ઓકે, એટલે રોલ બનાવવાના છીએ આપણે.
હા, રેપ બી કહી શકીએ છીએ, રોલ બી કહી શકીએ છીએ.
રેડ વેલ્વેટ, બરાબર. But red velvet most of sponge ને કાં તો કેક ને એ બધામાં હોય છે.
હા, કેકને હોય છે, પણ મેં થોડું ટ્વિસ્ટ આપ્યું છે અને રોલ જે આપણે કહીએ છીએ, રેપ કહીએ છીએ, એને રેડ વેલ્વેટમાં કન્વર્ટ કરીને, કેમ કે આજે બહુ ડિમાન્ડમાં છે એટલે રેડ વેલ્વેટ લાવી છું હું.
ઓકે. જી. સરસ. બિલકુલ. ઠીક છે, કેટલા મિનિટમાં રેડી થશે?
પ્રી પ્રિપરેશન હોય તો 20 મિનિટ્સ.
ઓકે, તો સૌપ્રથમ આપણે સામગ્રી જોઈ લઈએ.
ઓકે, આ રેડ વેલ્વેટ ટોટિયા તૈયાર કર્યા છે.
ઓકે.
અમે મલ્ટીગ્રેન યુઝ લીધું છે લોટ.
હમ.
મલ્ટીગ્રેનમાં આપણે જેમ રોટલીનો લોટ લઈએ છીએ એમ નમક, તેલ અને બીટના પલ્પથી લોટ બાંધી અને કાચા પાકા ટોટિયા તૈયાર કર્યા છે.
હા. બરાબર, ઠીક છે.
એના માટેનું જે અંદર સ્ટફિંગ છે, આ સ્ટફિંગને હંગ કર્ડ છે, એમાં મેં garlic, chilli, green chilli, capsicum, paneer અને જિંજર આ મેરિનેશન કરીને રાખ્યું છે.
હા. હમ. ઓકે. બરાબર.
બાકીના રૂટીન મસાલા હવે કરીશું, કેમ કે નહીં તો પાણી મૂકી દે છૂટું. આ બટર છે.
ઠીક છે. હમ.
બીજું એક ડીપ તૈયાર થશે.
ઓકે.
એના માટે ઓનિયન છે, મિન્ટ છે, કોરિએન્ડર છે, મેયોનીઝ છે અને રૂટીન મસાલા છે.
ઠીક છે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું?
ટોટિયા રેડી છે, એની સ્ટફિંગ રેડી કરી દઈએ.
હમ.
એના માટે ગેસ ઓન કરીશું.
જી, ઠીક છે. હમ. સ્લો ફ્લેમ પર કૂક કરવાનું છે?
સ્લો ફ્લેમ પર, હા.
ઠીક છે.
બટર લઈશું હાફ ટીસ્પૂન જેટલું
હમ. જી.
અને એની સાથે જે આપણે આ રેડી કર્યું છે મેરિનેશન એ લઈએ છીએ અને ફ્લેમ એકદમ સ્લો રાખીશું.
હમ. બરાબર. ઓકે.
રૂટીન મસાલા લઈએ છીએ.
હમ તરત જ નાખી દેવાનું છે?
હા, તરત જ નાખી દો, એટલે પાણી જે છૂટું પડશે ને એ શોષાતું જશે, એના અંદર ડ્રાય થતું જશે.
બરાબર. અચ્છા.
ચાટ મસાલો છે half, salt as per taste.
hmm. જી.
આમાં એક વેરિએશન છે, તંદૂરી મસાલો લીધો છે, માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે.
ઓકે. હા,
થોડુંક તંદૂરી ટેસ્ટ આવશે,
બરાબર. અને રૂટીન કરતાં અલગ પણ લાગશે.
હાફ અલગ લાગશે, હાફથી થોડું ઉપર.
જી.
Chilli powder as per your taste. આપણે ઓલરેડી આમાં ગ્રીન ચીલી એડ કરી છે, જો વધુ સ્પાઇસી જોતું હોય તો એ પ્રમાણે, ઓછું જોતું હોય તો બી એને ના એડ કરો તો બી ચાલશે.
હમ. ઓકે.
અને આપણને લો ફ્લેમ પર કૂક કરવાનું છે, એકદમ જ્યાં સુધી ડ્રાય ફોર્મમાં ના આવે ત્યાં સુધી,
બરાબર.
કેમ કે દહીં છે, નહીં તો ફાટવાની સંભાવના રહેશે, એટલે લો ફ્લેમ પર કન્ટિન્યુ કરવાનું છે.
ઠીક છે.
આપણે આ જ્યાં સુધી ડ્રાય થાય છે, આપણે બીજી જે ડીપ આમાં યુઝ થશે એ આપણે બનાવી દઈએ.
ઓકે.
એના માટે બાઉલ લઈશું.
હમ. એ ડીપનું તમે શું નામ આપ્યું છે?
મેયો ડીપ છે, મેયો ઓનિયન ડીપ છે.
ઓકે. બરાબર.
એના માટે ઓનિયન લીધા છે,
હમ.
કરીબન 2 ઓનિયન છે.
જી.
મેયોનીઝ લેશું 3થી 4 ટેબલ સ્પૂન.
ઓકે. હમ.
મિન્ટ છે 1 ટેબલ સ્પૂન જેટલું.
ઓકે. ડુંગળી પછી મેયો એન્ડ then ફુદીનો.
હા, ફુદીનો,
ઓકે. હવે કોથમીરની વારી.
કોથમીર લઈએ છીએ 1 ટેબલ સ્પૂન જેટલી. ચાટ મસાલો છે
હમ.
પિંચ ઓફ,
જી.
અને સોલ્ટ બહુ સાચવીને, કેમ કે ઓનિયન છે, મેયોમાં બી ઓલરેડી સોલ્ટ છે, એટલે પાણી ના મૂકે, પણ સોલ્ટનું ટેસ્ટ આવવું જોઈએ એટલું જ. મિક્સ કરી દઈશું,
હમ. આ ઓટોમેટિકલી આવી રીતે ડ્રાય ફોર્મમાં જ થઈ જશે?
થઈ જશે.
ઓકે.
વાર લાગશે થોડીક, પણ થશે.
એન્ડ કૂક થયા પછી કંઈ કલર કેવી રીતે કંઈ ચેન્જ થશે આનો?
ના, હાર્ડ થશે થોડું.
ઓકે. સ્મેલ તો હમણાંથી જ બહુ મસ્ત આવે છે. ઓનિયન ડીપ આપણી ઓલમોસ્ટ રેડી.
અડી છે. આ આપણે ડ્રાય કરીએ. રેડી છે સ્ટફિંગ, બાઉલમાં લઈ લઈએ.
હમ. ઓકે.
ઠંડુ થવા દઈએ, પછી આગળની પ્રોસેસ કરીશું.
જી. ઓકે.
આગળની પ્રોસેસ કરીશું.
જી.
ગેસ ઓન કરી દે, સ્લો પર મૂકી દે, તવી ગરમ થતી થાય.
હમ.
આપણે આ ટોટિયા છે, આપણે બટર મૂકવું હોય તો બી ભલે, ન મૂકવું હોય તો બી ઓપ્શનલ છે. અત્યારે આપણે નથી મૂકી રહ્યા અંદર, બટરથી રોસ્ટ કરીશું.
ઓકે, ઠીક છે.
આપણે વચ્ચે આ સ્ટફિંગ મૂકીએ છીએ.
બરાબર. સ્ટફિંગ અગર ગરમ હોય અને એ દરમિયાન જ અગર આપણે આના અંદર ટોટિયાઝના અંદર મૂકીએ, સ્ટફ કરીએ તો શું એ થાય?
હા, કંઈ વાંધો ના આવે, પણ ઠંડી થયા પછી, કેમ કે બીજી બી ડીપ આવશે ને, આપણે જે ઓનિયન ડીપ રેડી કરી છે ને, એ પછી પાણી છૂટું પડવા માંડશે. ઓનિયન ઓલરેડી મીઠું લાગે એટલે પાણી છૂટવાનું જ છે.
બરાબર.
એટલે આપણે બને ત્યાં સુધી ઠંડી કરીને યુઝ કરીએ.
ઓકે.
સ્ટફિંગ કરી ઉપર આ મેયોની જે ઓનિયન મેયો ડીપ બનાવી હતી એ મૂકીશું.
હમ. ઓકે.
ફોલ્ડ કરીને રેપ તૈયાર કરીશું.
જી, એટલે એકદમ સરસ રેડવેલ્વેટ લાગશે.
હા, રેડ વેલ્વેટ લાગશે. બટર મૂકી અને શેકવા મૂકીશું. બટર, ઓઇલ કંઈ બી તમે લઈ શકો છો.
ઓકે. બટ બટરમાં વધારે ટેસ્ટી લાગશે.
એકદમ સ્લો. હા, ટેસ્ટી લાગશે.
હમ.
બીજું રેપ તૈયાર કરીશું.
જી. લેયર પણ ખૂબ જ સરસ રેડી થયું છે.
હા,
જોઈને જ એકદમ સોફ્ટ લાગે છે.
રોટલીના લોટ જેવું જ લોટ બાંધવાનું છે.
જી. તમે સાચે એકદમ યુનિક વાનગી સાથે આવ્યા છો.
Thank you.
એવી જ રીતે સેકન્ડ રેપ પણ રેડી કરી લેવાનું છે.
હા, સેકન્ડ રેપ કરી છે. શેકવા મૂકી દઈશું.
હમ.
જરૂર પડે તો બટર લઈશું.
ઓકે. ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે.
હા, આપણે પ્લેટમાં લઈ લઈએ.
ઓકે. કલર પણ ખૂબ જ મસ્ત લાગે છે.
અત્યારે જે રેડ વેલ્વેટનો ક્રેઝ છે, એટલે કોઈને બી જોઈને એમ થાય કે નહીં, રેડવેલ્વેટ રેપ્સ બી આવી ગયા હવે ડિમાન્ડમાં.
હમ. બિલકુલ.
પ્લેટ આપી દેજો, સર્વ કરી દઈએ.
જી.
તૈયાર છે રેડ વેલ્વેટ સબ્ઝ રોલ.
Thank you so much. ગરમા ગરમ રેડ વેલ્વેટ રોલ બનીને રેડી થઈ ગયા છે. રીત લખાવીશ પણ એક બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha presents Food Court. Friends, આપણે રેડ વેલ્વેટ કેક તો ખાતા જ હોઈએ, બટ બ્રેક પહેલા આપણે શીખ્યા રેડ વેલ્વેટ રોલ, તો નોટ કરી લો તેની રીત. રેડ વેલ્વેટ સબ્ઝ રોલ બનાવવા માટે જોઈશે રેડ વેલ્વેટ ટોર્ટિયાસ જરૂર મુજબ, બટર અડધી ચમચી, ડુંગળી 1થી 2 નંગ, ફુદીનો જરૂર મુજબ, મેયોનીઝ 3થી 5 ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ મુજબ, ગરમ મસાલો અડધી ચમચી, ચાટ મસાલો અડધી ચમચી, તંદૂરી મસાલો 1 ચમચી, લાલ મરચું 1 ચમચી. રેડ વેલ્વેટ સબ્ઝ રોલ બનાવવા માટે સૌપ્રથમ પેનમાં બટર ગરમ કરી તેમાં રેડી કરેલું મેરિનેશન, ચાટ મસાલો, મીઠું, તંદૂરી મસાલો અને લાલ મરચું નાખી સ્લો ફ્લેમ પર ડ્રાય કરી કૂક કરી સ્ટફિંગ બનાવી દો. ત્યારબાદ મેયો ડીપ બનાવવા માટે ડુંગળી, મેયોનીઝ, ફુદીનો, કોથમીર, ચાટ મસાલો અને મીઠું નાખી મિક્સ કરી દો. પછી રેડ વેલ્વેટ ટોર્ટિયાસ પર સ્ટફિંગ લઈ તેના પર મેયો ડીપ લગાવી ફોલ્ડ કરી રેપ તૈયાર કરી લો. પછી પેનમાં બટર મૂકી રેપને શેકી લો. ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં મૂકી સર્વ કરો. તો તૈયાર છે રેડ વેલ્વેટ સબ્ઝ રોલ. ફ્રેન્ડ, સરસ મજાનું એક ટી ટાઈમ સ્નેક્સ આપણે ફાલ્ગુનીબેન પાસેથી શીખી લીધું. હવે બીજામાં શું છે ખાસ, ચલો તેમને મળીને જ જાણી લઈએ. તમે ખૂબ જ સરસ ટી ટાઈમ સ્નેક્સ અમને શીખવી દીધા. હવે સેકન્ડમાં શું છે?
સેકન્ડમાં છે પાઇનેપલ જેલેપીનો ડીલાઇટ.
પાઇનેપલ જેલેપીનો ડિલાઇટ એટલે શું છે આ?
હા, it's a one type of an open sandwich.
Okay, બરાબર. કેટલા મિનિટમાં રેડી થશે?
પ્રી પ્રિપરેશન હોય તો 10 મિનિટ્સ.
ઠીક છે, તો સામગ્રી જોઈ લઈએ.
હા, ચીઝ છે, mayonnaise, salt, butter, ketchup, pineapple, red chilli powder, jalapenos અને ઓલિવ્સ છે, ટોમેટોની સ્લાઇસ છે, કોરિએન્ડર છે ચોપ કરેલા, ચીલી ફ્લેક્સ છે, મિક્સ હર્બ્સ અને બ્રેડ.
ઓકે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું?
હા, આપણે પહેલાં એના માટે જે મિક્સચર બનાવવાનું છે એ બનાવીશું. એના માટે બાઉલ આપી દેજો.
જી.
આપણે મેયોનીઝ લઈશું 2થી 3 ટેબલ સ્પૂન જેટલું,
બરાબર.
ચોપ પાઇનેપલ છે, બે સ્લાઇસ છે ટીન પાઇનેપલની, એ લઈશું.
હમ. જી. એટલે સરસ જ ફ્રૂટનું ફ્લેવર પણ એડ થશે.
ફ્રૂટનું ફ્લેવર આવશે, ટેંગી ફ્લેવર એક.
યસ.
આ ઓલિવ્સ અને જેલેપિનોસ છે, 1 ટેબલ સ્પૂન જેટલા.
જી. બરાબર.
Salt as per test.
જી. કોથમીર.
કોથમીર છે 1 ટીસ્પૂન જેટલી. ચીલી ફ્લેક્સ હાફ ટીસ્પૂન.
જી. આમાં પણ કોથમીર નાખવાનું કંઈક ખાસ રીઝન?
ઇન્ડિયન થોડુંક ટચ આપ્યું છે એટલા માટે.
ઓકે. અડધી ચમચી ચીલી ફ્લેક્સ, ત્યારબાદ મિક્સ હર્બ.
હા, ચીલી 1/4 જેટલા mix herbs.
G.
Chilli powder as per taste and choice.
okay.
અત્યારે હું હાફ જેવી લઈ રહી છું.
હમ.
મિક્સ કરી દઈશું.
જી. સ્લાઇસના અંદર મૂકવાનું આપણે એક સ્ટફિંગ રેડી કરી રહ્યા છીએ.
હા, સ્ટફિંગ રેડી કર્યું છે, પણ આ ઓપન થશે, એના ઉપર કવર નહીં આવે.
જી.
આ રેડી છે. બ્રેડ લઈશું, બટર અપ્લાય કરીશું.
હમ.
ત્યાં સુધી આપણે ગેસ ચાલુ કરી દઈએ.
હમ.
ઓકે, આપણે બ્રેડ પર બટર અપ્લાય કરી રહ્યા છીએ.
હમ.
એના પર આ ચીઝનું જે આપણે પાઇનેપલનું જે સ્પ્રેડ લીધું છે એ સ્પ્રેડ કરીશું.
ઓકે. પાઈનેપલ સિવાય બીજું કયો ફ્રૂટ આપણે લઈ શકીએ?
સિટ્રસ ફ્રૂટ, કીવી છે, સ્ટ્રોબેરી છે, મિક્સ બી કરીને બધા લઈ શકીએ છીએ આપણે.
ઓકે. જી. બરાબર.
એપલ બી ગમતું હોય, ફ્રૂટ્સ તો જનરલી બધા જ લઈ શકીએ છીએ, પણ સિટ્રસ ફ્રૂટ થોડા વધુ સારા લાગે છે.
જી. એટલે ફ્રૂટ્સના રસિયાઓ માટે આ ઓપ્શન બેસ્ટ છે.
હા, બેસ્ટ છે. અને આમ બી લોકોને કંઈક નવું જોતું હોય છે,
ટ્રુ.
તો ફ્રૂટ સેન્ડવિચ જનરલી બહુ ઓછી આપણા ઇન્ડિયામાં ચલણ છે.
યસ. આ સેન્ડવિચ બટ તમે કેવી રીતે ફાઇન્ડ કરી?
એકચ્યુઅલમાં મેં ફાઇન્ડ નથી કરી, આ મારી સિસ્ટરની રેસીપી છે.
ઓકે.
એણે ક્યાંક ટેસ્ટ કરી હતી, એને આવીને મને કીધું કે દીદુ આવું આવું હતું અને મેં ટેસ્ટ કરી હતી તો ટ્રાય કરી છે.
બરાબર.
અને મૂકીશું. આના પર ચીઝ ગ્રેટ કરીશું આપણે.
ઓકે,
એક ટોમેટોની સ્લાઇસ મૂકીશું, એકથી બે.
બરાબર. ફરી ચીઝ.
ફરીથી cheese, chilli flakes.
Okay,
Cheese melt થાય ને ત્યાં સુધી લીડથી કવર કરી અને એને સ્લો પર આપણે થવા દઈશું.
બરાબર.
એક આપણે મૂક્યું છે ત્યાં સુધી થાય ત્યારે આપણે બીજું રેડી કરી દઈએ.
ઓકે, એવી જ રીતે સેકન્ડ પર રેડી કરી લેવાનું છે અને એકદમ ક્રિસ્પી થવા દેવાનું છે.
હા, નીચે ક્રિસ્પી થવા દેવાનું છે. લાઇટ પિંક યા લાઇટ બ્રાઉન, તમારા ટેસ્ટ ઉપર છે કે કેટલું ક્રિસ્પનેસ તમને જોઈએ છે.
ઓકે, અને સ્લો ફ્લેમ ઉપર જ કૂક કરવાનું છે, નહીં તો બળવાની સંભાવના વધારે રહેશે.
સ્લો ફ્લેમ, હા, બળવાની, હા, વધારે છે અને ઉપર ચીઝ બી થોડું મેલ્ટ થાય એટલે આપણે જોઈ લઈએ થઈ રહ્યું છે કે નહીં.
જી જી, બિલકુલ.
એકદમ સરસ કૂક થઈ રહ્યું છે. આપણે પ્લેટમાં લઈ લઈએ.
યસ, ઓકે.
પ્લેટ આપશો? આપણે બીજું કરી લઈએ એ રીતે.
ચીઝ પણ એકદમ પ્રોપર મેલ્ટ થઈ ગઈ છે.
પ્રોપર મેલ્ટ થઈ ગયું છે.
ચીઝ ગ્રેટ કરી લેવાની છે. સેમ એ જ પ્રોસેસમાં સેકન્ડ સ્લાઇસ રેડી કરી લેવાની છે.
હા, સેમ પ્રોસેસ છે જે ફર્સ્ટમાં આપણે કન્ટિન્યુ. હા,
ટામેટા સિવાય આપણે બીજી કઈ વસ્તુ મૂકી શકીએ?
ઓનિયન મૂકવું તો ઓનિયન, જેમ આપણે રેગ્યુલર સેન્ડવિચમાં ઓનિયન, કુકુંબર મૂકી શકતો એવી રીતના તમારે બીટ લેવું બીટ લઈ શકો છો, ડિપેન્ડ્સ ઓન you.
ઓકે, યસ,
અને કાંઈ નથી લેવું તો ખાલી ચીઝ મૂકી અને તમે ચીલી ફ્લેક્સ મૂકીને બી લઈ શકો છો.
બરાબર.
ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીશું,
હમ.
લીડથી કવર કરી અને 5 મિનિટ માટે યા તો ચીઝ મેલ્ટ ન થાય ત્યાં સુધી કરી લઈએ.
ઓકે.
આપણું બીજું બી ડિલાઇટ રેડી છે, જોઈ લઈએ આપણે.
હમ, બિલકુલ.
હા, એકદમ તૈયાર છે. પ્લેટ આપ
જી,
સર્વ કરી દઈએ.
ખૂબ જ સરસ સ્મેલ આવે છે. ચીઝ એકદમ પ્રોપરલી મેલ્ટ થઈ ગયું છે.
રેડી છે pineapple jalapeno delight.
Thank you so much. Pineapple jalapeno delight બનીને રેડી થઈ ગયું છે. રીત લખાવીશ પણ એક બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલા આપણે શીખ્યા પાઇનેપલ જેલેપિનો ડીલાઇટ, તો નોટ કરી લો તેની રીત. પાઇનેપલ જેલેપિનો ડીલાઇટ બનાવવા માટે જોઈશે ચીઝ જરૂર મુજબ, મેયોનીઝ 2 ટેબલસ્પૂન, મીઠું સ્વાદ મુજબ, બટર 1થી 2 ચમચી, સોસ જરૂર મુજબ, અનાનસના ટુકડા જરૂર મુજબ, જેલેપિનો અને ઓલિવ્સ 1 ચમચી, ટામેટાની સ્લાઇસ જરૂર મુજબ, ચીલી ફ્લેક્સ 1 ચમચી, બ્રેડ જરૂર મુજબ. પાઇનેપલ જેલેપિનો ડીલાઇટ બનાવવા માટે સૌપ્રથમ બાઉલમાં મેયોનીઝ, અનાનસના ટુકડા, ઓલિવ્સ અને જેલેપિનો, મીઠું, કોથમીર, ચીલી ફ્લેક્સ, મિક્સ હર્બ અને લાલ મરચું નાખી મિક્સ કરી દો. પછી બ્રેડ પર બટર લગાવી તેના પર સ્ટફિંગ લગાવી પેનમાં મૂકી તેના પર ચીઝ ગ્રેટ કરી તેના પર ટોમેટોની સ્લાઇસ, ફરી ગ્રેટ કરેલી ચીઝ અને ચીલી ફ્લેક્સ નાખી સ્ટીમ કરી દો. સ્ટીમ થયા બાદ તેને પ્લેટમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે ગરમા ગરમ પાઇનેપલ જેલેપિનો ડીલાઇટ. ફ્રેન્ડ્સ, જો તમને પણ મૌલિક રેસિપી બનાવતા આવડતી હોય ને, તો શેર કરો તમારી રેસિપીઝ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
ફાલ્ગુનીબેન, તમે આટલી સરસ મજાની વાનગી શીખવાડી તે માટે GSTV તરફથી આગળ Welcome.
Thank you.
Friends, food કોર્ટની વાનગીઓ અનંત છે, જેનો કોઈ જ અંત નથી. આવતીકાલે તમારી માટે હું ફરી મળીશ એક નવી વાનગી લઈને. ત્યાર સુધી keep smiling and stay healthy.